છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યો છે, ત્યારે આ આર્થિક મજબૂરી હવે લોકોને ગુનાહિત પ્રવૃત્તિઓ તરફ ધકેલી રહી છે. સુરતના અમરોલી વિસ્તારમાંથી ઉત્રાણ પોલીસે એક ઓગણીસ વર્ષીય યુવકની ધરપકડ કરી છે. આ યુવકને મંદીના કારણે કારખાનામાંથી છૂટો કરી દેવાયા બાદ આ યુવક વાહન ચોરીના રવાડે ચડી ગયો હતો. હાલ આરોપી પાસેથી પોલીસે દસ બાઇક ચોરીની કબજે કરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે ઉત્રાણ પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે વાહન ચોરીનો આરોપી ચોરીની એક બાઇક લઈને ત્યાંથી પસાર થવાનો છે, જેથી પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન ઓગણીસ વર્ષીય આરોપી કેયુર સુરેશભાઈ તોગડિયાને અટકાવી પૂછપરછ કરી હતી. તેણે જણાવ્યું હતું કે આ બાઇક આશરે છ દિવસ પહેલા ઉત્રાણ મોટા વરાછા લજામણી ચોક ગોપીનાથ કોમ્પ્લેક્સની દુકાન સામે જાહેરમાંથી ચોરી કરી છે. આ સિવાય તેણે સુરત શહેરના અમરોલી વિસ્તારમાંથી પાંચ બાઇકની ચોરી કરી છે. ઉત્રાણ વિસ્તારમાંથી બે, વરાછા, સરથાણા અને કતારગામ વિસ્તારમાંથી એક એક બાઇક ચોરી કરી છે. ઓગણીસ વર્ષીય કેયુરે દસ બાઇકની ચોરી કરી હતી, જેની કિંમત બે લાખ ત્રીસ હજાર જેટલી થાય છે. આરોપી કેયુરે પાંચ બાઇક વેચાણ માટે આપી હતી, જેમાં તે પૈસા લઈ લીધા બાદ વાહનના ડોક્યુમેન્ટ ન આપતો હતો. હાલ પોલીસે આરોપી પાસેથી ચોરીની દસ બાઇક કબજે કરી છે.
ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીનો ગુનો દાખલ થયેલો. એ બાબતે ઉત્રાણ પોલીસ તપાસમાં હતી અને એમાં એમને સીસીટીવી ફૂટેજ મળેલા, એ આધારે એમને લીડ મળેલી અને એમણે એક આરોપીને વાહન સાથે શોધી કાઢેલું. સદર ઈસમ છે એનું નામ છે કેયુર તોગડિયા છે અને પહેલાં હીરા ઘસવાનું કામ કરી કરતો હતો. અત્યારે અત્યારે એની પાસે કોઈ કામગીરી છે નહીં. એની વધુ પૂછપરછમાં એની પાસેથી બીજા નવ બાઇક રિકવર કરવામાં આવેલા છે અને આ રિકવરી દરમિયાન ઉત્રાણ પોલીસ સ્ટેશનના બે ગુના, અમરોલી પોલીસ સ્ટેશનના પાંચ ગુના અને વરાછા, સરથાણા અને કતારગામના એક એક ગુના છે એની ડિટેક્શન કરવામાં આવેલું છે. ટોટલ જે દસ બાઇક મળ્યા છે એમાંથી નવ બાઇક છે એ સ્પ્લેન્ડર બાઇક છે અને એક બાઇક છે એ પલ્સર છે. અને આ જે ચોરી કરવાની જે એની એમો છે એમાં એ એની પાસે જે ચાવી હતી અને ચાવીથી જે લોક ખુલી જાય એ વાહનોની એ ચોરી કરતો હતો. પાંચ વાહનો એણે વેચાણ કરેલા હતા જે રિકવર કરવામાં આવેલા છે. બાકીના ચાર વાહન એની પાસેથી મળેલા છે. એક વાહન છે એ ટ્રાફિક શાખામાં રિટેન હતું તો ત્યાંથી રિકવર કરવામાં આવેલું છે.
પકડાયેલ આરોપીની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે છેલ્લા ચાર મહિનાથી હીરામાં મંદી હોવાથી કારખાનામાંથી તેને છૂટો કરી દેવાયો હતો અને ત્યારબાદ તે વાહન ચોરી કરી સસ્તા ભાવે વાહન વેચવાના રવાડે ચડી ગયો હતો, જેથી પોતે જાહેર જગ્યામાંથી ટુ વ્હીલર સ્પ્લેન્ડર અને પલ્સર બાઇકને ડુપ્લિકેટ ચાવીથી ચાલુ કરી ચોરી કરતો હતો અને પોતે વાહન લેવેચ કરતા હોય તેવા લોકોને અથવા વાહનની જરૂરિયાત હોય તેવા લોકોને ઓછા ભાવે વેચાણ માટે ઓફર કરતો અને રૂપિયા મેળવી લઈ અસલ ડોક્યુમેન્ટ ન આપતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ છે, જેના કારણે અમુક રત્ન કલાકારોને છૂટા કરી દેવામાં આવ્યા છે તો અમુક મોટી કંપનીઓ બંધ કરવાની નોબત આવી છે. ત્યારે આર્થિક રીતે લોકોને મોટો ફટકો પડી રહ્યો છે, જેના કારણે રત્ન કલાકારો આપઘાત કરવા સુધીના ગંભીર પગલાં ભરી લે છે. આ કેસ પરથી જાણવા મળી રહ્યું છે કે આર્થિક રીતે મોટો ફટકો પડતા ઓગણીસ વર્ષીય યુવાન ચોરીના રવાડે ચડી ગયો છે. જો આ મંદીનો માહોલ આવી જ રીતે રહ્યો તો હજુ કંઈક નવું બનવાની આશંકા સેવાઈ રહી છે.
સદર આરોપી છે એની ઉંમર ઓગણીસ વર્ષની છે અને ચાપરાવાટા અમરોલી વિસ્તારમાં રહે છે અને આ બનાવ અનુસંધાને આ બનાવ પહેલાં બે એક માસ પહેલાં એની વરાછા પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીના ગુનામાં અટક કરવામાં આવેલો હતો અને એમાં એની ધરપકડ થયેલી છે. નહીં, આમાં એ એક જ વ્યક્તિ છે અને પોતે એકલાએ જ કામ કર્યું છે એવું હાલમાં જણાવેલું છે. બાકી આગળ તપાસ થશે એમાં માહિતી મળશે.
Bureau report, S twenty four news, Surat.